સુરત શહેરમાં તસ્કરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે પુણા ગામ પોલીસ મથકની હદમાં એક સાથે પાંચ પાંચ ઘરફોડ ચોરીની ફરિયાદ નોંધવા પામી છે, જેમાં તસ્કરો દાગીના અને રોકડા રૂપિયાની ચોરી કરી ગયાનો બનાવ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પુણા પોલીસ મથક વિસ્તાર તસ્કરો માટે જાણે સ્વર્ગ સમાન હોય તેમ લાગી રહ્યું છે. તેમાં પાંચ પાંચ ઘરફોડ ચોરીની ફરિયાદ એકી સાથે નોંધવા પામી છે. પુણા પોલીસ મથકની હદમાં આશાનગર સોસાયટીમાં રહેતા ભરત સોલંકીના મકાનમાં ત્રાટકેલા તસ્કરો રોકડા રૂપિયા તથા દાગીના મળી ઓગણચાલીસ હજારની મતા ચોરી જવા પામ્યા છે. તો તસ્કરો લાલ કલરની મોપેડ પર આવ્યા હોય સીસીટીવીમાં કેદ થયા છે. ત્યારે પુણા ગામ ખાતેના શ્રીજી અપાર્ટમેન્ટમાં રહેતા પૂરણસિંહ રાવતે જણાવ્યું હતું કે તેઓના ઘરના દરવાજાના તાળા નકુચો તોડી તસ્કરો ઘરમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી અગિયાર હજારથી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે. તો પુણા પોલીસ મથકની હદમાં આઈ માતા રોડ પર સરિતા વિહાર સોસાયટી વિભાગ એકમાં રહેતા અનિલ સોલંકીના મકાનમાં ત્રાટકેલા તસ્કરો ઘરમાં ઘૂસી ઘરમાંથી રોકડા રૂપિયા સાત હજારની ચોરી કરી ભાગી છૂટ્યા છે. જ્યારે પુણા ગામ ખાતે આવેલા શ્રીજી એપાર્ટમેન્ટમાં રહેતા પ્રદીપ પંડિતના ઘરને પણ ચોર કંપની નિશાન બનાવ્યું હતું અને ઘરમાં ઘૂસી ઘરમાંથી રોકડા રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યા છે. ત્યારે પુણા ગામ ખાતેના ભૈયાનગર પાસે સિદ્ધેશ્વર સોસાયટીમાં રહેતા રાજેશ પંચાલના ઘરને પણ તસ્કરોએ નિશાન બનાવ્યા હતા અને ઘરમાં ઘૂસી સોનાના વીસ હજારની કિંમતના સોનાનું મંગળસૂત્ર ચોરી ભાગી છૂટ્યા છે. હાલ તો પુણા પોલીસે પાંચેય ઘરફોડ ચોરીની ફરિયાદ નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G twenty news.